આ તો નવઘણ કે હાલ્યો જગદંબા, હું તો સિંધમાં. માતાજી મને આઈ મને યાડો છે દરિયો અપાર. પોતાની જીભની માનેલ બેન જાહલની ઇજ્જત બચાવવા માટે, જાહલનો શિયળ બચાવવા માટે નવ સુરતનો ધણી જુનાણાનો નાથ સિંધમાં જાવું છે બેન જાહલની વારે. પણ આકડા નામનો સમંદર આજનું જે નડેશ્વરી નડાબેટ છે અહીંયા આવીને અટકી ગયો, કારણ કે આકડા નામનો સમંદર અહીંયા ગુવાટા કરતો હતો. હે માં, હે જોગમા, હે નાગલ, હે મોગલ, હે સોનબાઈ, હે વરુડી, હે ખોડાલ. નવઘણ આયો વરુડીના નેહડે, માતાજી મને યાડો છે દરિયો અપાર. હવે ભગવતી ભગવતી મારા ગયમને બતાવજે, કેમ કે તું છે મારી ભેળિયા વાળી માત, મારી મઘર વાળી માત, મારી નાગ ડુંગરા વાળી માત. આન તેથી રણની કાંતિએ જગદંબા પ્રગટ થઈ, પણ કેમ? તેથી ચકલી રે બાંધીને ભાલે. એ હારે ના મોલિયા હાલી આવું, પાતરામાં ધામે જાતી આવું. ઓહો, ઓહો, એ હારે બાહોલિયા હાલી આવું, પાટરામાં ધામે જાતી આવું. એ હું તો મોણિયા રે ધામે, નાગ ડુંગર ધામે, મોણિયા રે ધામે જાતી આવું.